પોરબંદરની જેલના એક કેદીએ સારવાર દરમિયાન સિવિલ હોસ્પિટલમાં એસિડ પી લીધું હોવાની ઘટના બની છે, જેમાં ફટાણા ગામના નામચીન આ શખ્સની હાલત ગંભીર બની જતા તેને સારવાર માટે જામનગર ખસેડાયો છે. porbandar તાલુકાના ફટાણા ગામનો નામચીન શખ્સ જેલ હવાલે થયો હતો. આ શખ્સ સામે વધુ એક વખત હપ્તાખોરી અંગે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં રાજુ બુધાભાઈ બથવાડ નામના યુવકે બગવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે મહેશ રામા બથવાડ નામનો શખ્સ તેમની ફટાણા ગામે આવેલ દુકાને હપ્તો લેવા આવ્યો હતો અને જો પૈસા નહીં આપે તો ખોટી ફરિયાદ કરવાની ધમકી આપી હતી. જેથી રાજુ બુધાભાઈ બથવારે આ અંગે બગવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા બગવદર પોલીસ આ બાબતની તપાસ માટે ફટાણા ગઈ હતી, ત્યારે મહેશ બથવારે પોલીસની સરકારી ગાડીમાં પથ્થરના ઘા માર્યા હતા અને વાહનનો આગળનો કાચ તોડી નાખ્યો હતો. તેમજ સાથે ગયેલ પોલીસ જવાનો એએસઆઈ અમૃતભાઈ રાઠોડ તેમજ દિલાવરસિંહ કાચેલા અને જગદીશભાઈ બેરિયા સાથે ઝપાઝપી કરી હતી. ત્યારે પોલીસ જવાનોએ મહેશ બથવારને દબોચી લઈ તેની સામે કાર્યવાહી હાથ ધરી હતી. જે મામલે મહેશ બથવારને porbandar કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે મહેશ બથવારને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો. જેલમાં આ શખ્સની તબિયત ખરાબ થતા તેને સારવાર માટે પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં સિવિલ હોસ્પિટલના પ્રિઝનર વોર્ડમાં તેની સારવાર ચાલી રહી હતી. તે દરમિયાન ગત રાત્રે આ મહેશ નામના શખ્સે એસિડ પી લેતા તેની હાલત ગંભીર બની હતી, જેથી વધુ સારવાર માટે જામનગર ખાતે ખસેડવામાં આવ્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.